થોડા વરસાદી ઝાપટા વધી શકે. તારીખ વીસથી પચીસમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ આગામી દિવસોમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં કેવો વરસાદ વરસશે તેમજ ક્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ હજુ ગુજરાતના વિસ્તારોમાં ક્યાં સુધી વરસાદ ખેંચાશે તેને લઈને પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આજથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદની શક્યતાઓ તેઓએ વ્યક્ત કરી છે. સાથે જ મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં પણ હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કરેલી આગાહી પ્રમાણે બે વરસાદી સિસ્ટમને લઈને તારીખ બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમના તેમજ અરબી સમુદ્રની સિસ્ટમના કારણે તારીખ બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજસ્થાન તથા ગુજરાતના કેટલાક ભાગોમાં તબાહી મચાવી શકે એવો વરસાદ પણ વરસી જાય એવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે. તે વેલમાર્ક લો પ્રેશરને કારણે ગુજરાતમાં સાર્વત્રિક અને ભારેથી ભારે વરસાદ પણ થવાનો છે. જોકે તેઓએ જણાવ્યું છે કે અઢાર તારીખથી હળવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડ રાજ્યના ઘણા વિસ્તારોમાં નહીં હોય, પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે તે ચોક્કસ છે. ઘણા વિસ્તારોમાં આજથી લઈને એકવીસ તારીખ સુધી હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તેમણે જણાવ્યું હતું કે બાવીસથી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી ભારે વરસાદ પડશે. આમ તો ત્રીસ ઓગસ્ટ પછી પણ તે શરૂ રહે તેવી શક્યતા છે. ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ જોવા મળશે તેવું પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. આમ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા તારીખ બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.